આજે Instagram માત્ર ફોટો શેર કરવાની એપ નથી રહ્યું, એ એક હવે આદત બની ગયું છે. પણ આજથી 10-15 વર્ષ પહેલાં Instagramનું નામ કોઈ નહોતું જાણતું, પણ આજે લગભગ દરેક વ્યક્તિને Instagram શું છે અને એને કેવી રીતે વાપરવાનું એ ખબર છે. 2010માં કેવિન સિસ્ટ્રોમ અને માઇક ક્રેગર એ Burbn નામની એક એપ બનાવી હતી, જેનો ઉદ્દેશ્ય ચેક ઇન, ફોટો શેર કરવાનું હતું. છતાં લોકોને માત્ર ફોટો શેર કરવાનું ફીચર જ વધારે ગમી ગયું અને ત્યાંથી Instagramનો જન્મ થયો. Instagram શબ્દ બનાયો ઇન્સ્ટન્ટ કેમેરા અને ટેલિગ્રામને જોડાઈને. 6 ઓક્ટોબર 2010ના દિવસે Instagram iOS માટે લોન્ચ થયું અને માત્ર 24 કલાકમાં 25,000થી વધારે ડાઉનલોડ્સ થઈ ગયા. થોડા જ સમયમાં Instagram એ યુવાનોમાં અગાવી લોકપ્રિયતા હાંસલ કરી અને એના ક્રેઝને જોઈને ફેસબુકે 2012માં તેને $1 બિલિયનમાં ખરીદી. ત્યારબાદ Instagram સતત વિકસિત રહ્યું છે. 2013માં વિડીયો ફીચર આવ્યું, 2016માં સ્નેપચેટને ટક્કર આપતી સ્ટોરીઝ આવી, પછી IGTV અને 2020માં Reels, જે આજે ક્રિએટર્સ માટે એક ગેમ ચેન્જર બની ગયું છે. આજે Instagram પાસે 2 બિલિયનથી વધારે મંથલી એક્ટિવ યુઝર્સ છે અને માત્ર એક સોશિયલ નેટવર્ક નથી, પણ ઇન્ફ્લુએન્સર્સ, બ્રાન્ડ્સ, સ્મોલ બિઝનેસીસ અને આર્ટિસ્ટ માટે આ એક પ્લેટફોર્મ છે. Instagram એ વિઝ્યુઅલ્સ દ્વારા દુનિયાને વાત કરાવવાની રીત જ બદલી નાખી છે.